આજે આપણે વાત કરીશું કે વાળમાં તેલ લગાવવાથી ડેન્ડ્રફ થાય છે કે નહીં. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. ઘણા બધા લોકો એવા હોય છે જેમને વાળની સમસ્યા રહે છે. હવે વાળ લાંબા હોય, કાળા હોય, ભરાવદાર હોય, સુંદર હોય એ દરેક વ્યક્તિ ઈચ્છે છે, પરંતુ વાળને લગતી જો સમસ્યા હોય તો વ્યક્તિ જલ્દીથી પરેશાન થઈ જશે. ઘણા બધા લોકોને ડેન્ડ્રફની સમસ્યા પણ સતાવે છે. વ્યક્તિ જેમ ચહેરાની ખૂબ માવજત રાખે છે તેવી જ રીતે પોતાના વાળોની પણ માવજત રાખે છે, પરંતુ આ ડેન્ડ્રફને કારણે ઘણીવાર શરમમાં પણ મુકાઈ જવું પડે. હવે ડેન્ડ્રફ થવાથી ઘણી બધી સમસ્યાઓ થશે, જેમ જેમ વાળમાં ખંજવાળ આવવી, વાળ ઉતરવા, હેર ગ્રોથ ન વધવું અને સ્કેલ્પની પણ સમસ્યા. ઘણીવાર કેવું થાય છે કે આપણે માર્કેટમાંથી ઘણા બધા ઓઇલ અથવા તો એવી વસ્તુનો ઉપયોગ કરે છે જેનાથી ડેન્ડ્રફની સમસ્યા દૂર થઈ શકે, પરંતુ આ ડેન્ડ્રફને કારણે ઘણી બધી માન્યતાઓ પણ રહેલી છે. ઘણા બધા લોકો એવું કહેશે કે વાળમાં તેલ બરાબર ન લગાવવાને કારણે ડેન્ડ્રફ થઈ ગયું છે, તો ઘણા લોકો એવું પણ કહેશે કે વાળમાં તેલ લગાવવાથી જ આ ડેન્ડ્રફની સમસ્યા વધે છે. હવે અહીંયા પ્રશ્ન એ છે કે આમાંથી સાચું શું? ઘણા બધા લોકો આને ખાનપાન સાથે પણ જુએ છે. આજે આપણે વાત કરીશું કે વાળમાં તેલ લગાવવાથી ડેન્ડ્રફ થાય છે કે નહીં. તો ડેન્ડ્રફની સમસ્યાથી ઘણા બધા લોકો આજકાલ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. નાના હોય કે મોટા, ડેન્ડ્રફની સમસ્યા દરેક માટે લગભગ સામાન્ય થઈ રહી છે. હવે મોટાભાગની સમસ્યા શિયાળાની ઋતુમાં જ વધારે જોવા મળે છે. તો ઘણા બધા લોકો એવા પણ હશે કે જેમને શિયાળામાં નહીં પરંતુ ઉનાળાની ઋતુમાં ડેન્ડ્રફની સમસ્યાનો સામનો કરવો પડે છે. હવે એકવાર ડેન્ડ્રફ થઈ જાય એટલે લોકો ઘણા બધા ઉપાયો પણ કરે છે, દહીં લગાવવું, જીરું લગાવવું વગેરે. એની સામે કેમિકલયુક્ત પદાર્થો પણ માર્કેટમાં મળે છે, દવાઓ પણ મળે છે. હવે ઘણા લોકો એવું માને છે કે તેલ લગાવવાથી ડેન્ડ્રફની સમસ્યા ઓછી થઈ શકે છે. તો શું આ વાત ખોટી હશે કે સાચી? પરંતુ મિત્રો, જાણવું એ જરૂરી છે કે આ માન્યતા ખોટી છે. તેલ લગાવવાથી ડેન્ડ્રફ વધી શકે છે. હવે આવું શા માટે? કારણ કે મિત્રો, જ્યારે તમે વાળમાં તેલ લગાવો છો તો વાળમાં તેલ લગાવવાથી મેલેસેજિયા નામનું યીસ્ટ જે હોય છે તે સ્કેલ્પમાં વધે છે. હવે આ જ કારણ છે કે તમારા વાળોમાં ડેન્ડ્રફ થઈ રહ્યો છે, કારણ કે ડેન્ડ્રફ થવાનું આ કારણ છે. આ સિવાય ડેન્ડ્રફના અન્ય કારણો પણ હોઈ શકે, જેમાંનું એક સૌથી મોટું કારણ એ પણ છે કે તમે તમારા વાળની માવજત બરાબર નથી રાખતા. સ્કેલ્પની યોગ્ય સફાઈ ન થવી એ પણ એક ખૂબ મોટું કારણ છે તમારા વાળમાં થતા ડેન્ડ્રફનું. તો મિત્રો, ખરેખર જો વાળમાં તમે વધારે પડતો તેલનો ઉપયોગ કરો છો તો આને કારણે પણ તમને ડેન્ડ્રફની સમસ્યા વધી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.